યુકેથી છે. તો આ કંઈક માસી છે અને એમના ફેમિલી છે. તો માસી, તમને મારી રિક્ષાની અંદર આવીને તમને કેવું સારું લાગ્યું કે કેવું લાગ્યું માસી તમને?
બહુ મજા આવી, બહુ સારા માણસ છે.
હા, અને મારો વ્યવહાર તમને કેવો લાગ્યો બેન?
બહુ સારો, બહુ સારો હતો. હા.
તો હેલો ગાઈસ, તમારા બધાનું ફરીથી સ્વાગત કરું છું આજના નવા બ્લોગમાં. તો ગાઈસ, આજે આપણે ફરીથી ધંધા ઉપર નીકળી ગયા છીએ. તો હું ઘણા ટાઈમથી હું બ્લોગ નથી બનાવી રહ્યો, કેમ કે મેં તમને કોમેન્ટ બી કરી હતી કે કંઈક મારા થોડા ઇશ્યુનો હોવાના કારણે હું તમને વચમાં વચમાં તમને હું જવાબ આપતો રહીશ એના બદલામાં. તો ગાઈસ, આજે આપણે ફરીથી નીકળી ગયા છે અને તમે ખાલી ટાઈમ જોઈ લો, 11 વાગ્યે 16 મિનિટ થઈ ગઈ છે અને આપણે ગેસ બી ફૂલ કરાવી લીધો છે ગાડીમાં અને ત્રણે ત્રણ એપ્લિકેશનની અંદર આપણે ઓનલાઈન બી થઈ ગયા છીએ. તો આજે આપણે જોઈએ કે પહેલી રાઈડ આપણને કેમાં મળે છે અને આજના ધંધો કેવો રહે છે ને એ પણ તમને આજે બતાવીશ. તો ચલો મળીએ પહેલી રાઈડમાં. હાલે આપણે દાળી લીમડા હું બેઠો હતો તો દાળી લીમડાથી મને 10 મિનિટની રાહ જોતા એક આપણને રેપિડોમાં રાઈડ લાગી ગઈ હતી, જે અસારવા રેલવે સ્ટેશન છે. તો એમનું કંઈક ફેર બન્યું હતું 107 રૂપિયા. તો આ તો આપણે કમ્પ્લીટ કરી લીધી છે કે હવે આપણે જોઈએ કે બીજી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે. તો અત્યારે જે આપણે અસારવાથી જે આપણે ઊભા હતા, મેં તમને લાસ્ટ અપડેટ જે અસારવાની તે મેં તમને આપી હતી. અત્યારે એ રાઈડ આપણે કમ્પ્લીટ કર્યા પછી આપણને 2 મિનિટમાં જ આપણને એક બીજી રાઈડ લાગી ગઈ હતી, જે બોડકદેવ બાજુની હતી. તો એ ઉબેરમાં રાઈડ હતી. તો એનું કંઈક ફેર બન્યું છે 180 રૂપિયા અને રાઈડ હતી કંઈક 195 રૂપિયાની અને અત્યારે આપણને 180 રૂપિયા ફેર મળ્યું છે. તો પહેલાં આપણે આને કમ્પ્લીટ કરી લઈએ અને બીજું જે રહ્યું ને એની અંદર અમાઉન્ટ છે ને આપણા ઉબેરના અકાઉન્ટની અંદર આપણું જમા થઈ ગયું છે. તો આપણે આંબલીથી જોઈએ કે બીજી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે. તો ગાઈસ, અત્યારે હું આંબલી ઇસ્કોન બેઠો હતો. તો ગાઈસ, રેપિડોની અંદર એવડી મોટી રાઈડ લાગી ગઈ છે ને, તો હું તમને છે ને એ રેપિડોની અંદર હું તમને સૌથી પહેલાં આપણે કસ્ટમરના પિકઅપ કરી લઈએ અને એમના ડ્રોપ લોકેશન ઉપર જઈને તમને એમનું ભાડું બતાવું છું કે કેટલી મોટી રાઈડ મળી ગઈ હતી ગાઈસ આજે. તો ચલો સૌથી પહેલાં આપણે કસ્ટમરના પિકઅપ કરી લઈએ અને કેમ કે કેન્સલ ના કરી નાખે ને એની પહેલાં આપણે એક્સેપ્ટ કરી લઈએ, એમને ઉપાડી લઈએ અને સીધા મળીએ એમના ડ્રોપ લોકેશન ઉપર. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે જે આંબલીથી જે આપણે રાઈડ લઈને આવ્યા હતા, અત્યારે આપણે કૃષ્ણાનગર આપણે એમના કસ્ટમરને ડ્રોપ કરી દીધા છે. તો ગાઈસ, એમનું કંઈક ફેર તમે જોઈ લો, 451 રૂપિયા. આ મને રાઈડ છે ને લગભગ 1.5 વર્ષ પહેલાં મને આવી રાઈડ મળી હતી અને 1.5 વર્ષ પછી મને આજે આટલી મોટી રાઈડ મળી છે. તો ગાઈસ, એમને આપણે 100 રૂપિયા એમના આપણે આ રિટર્ન આપી દીધા છે અને એમની જોડે આપણે 550 રૂપિયા આપણે લઈ લીધા છે, કલેક્ટ કરી લીધા છે. તો ગાઈસ, હવે આ રાઈડને આપણે કમ્પ્લીટ કરીએ અને એમનું કિલોમીટર કંઈક હતું ને તમને બતાવી દઉં.
435 રૂપિયાની રાઈડ હતી, પણ આપણે થોડુંક એમને રસ્તો જે રહ્યો ને એમને કંઈક મને થોડુંક ફરાઈ લાવે ને એના કારણે આટલું બધું એમનું ફેર બની ગયું છે. તો હવે આપણે બીજી રાઈડમાં મળીએ. તો ગાઈસ, અત્યારે આપણે જે પેલા કૃષ્ણાનગર જે પેલા બેનના આપણે ડ્રોપ કર્યા, તો એની જોડે જોડે આપણને એક પોર્ટરમાં રાઈડ લાગી ગઈ છે, જે ગાંધીનગર બાજુની છે. તો કસ્ટમરના લોકેશન ઉપર તો હું આવી ગયો છું, પણ કસ્ટમર કહે છે 10 મિનિટની થોડો રાહ જોવો, હું આવી જ રહ્યો છું. તો કસ્ટમર જ્યારે આવે એટલે આપણે જોઈએ કે એમાં પાર્સલ શું લઈ જવાનું છે અને પછી સીધા મળીએ આપણે ગાંધીનગર. પછી એમનું તમને હું ફેર બતાવીશ અને તમને સામાન બી બતાવીશ કે એમનો સામાન શું લઈ જવાનો છે. તો આપણે જે પોર્ટરની અંદર જે પાર્સલ રહ્યું ને ગાઈસ, અત્યારે ખાલી આ પાર્સલ લઈ જવાનું છે, જે નાના નાના 3 બોક્સ છે. તો આપણા ત્રણે ત્રણ બોક્સો જવા દઈશું પાછળની ડીકીમાં. હવે આપણે ગાંધીનગરની જો બીજી રાઈડ મળતી હોય ને તો આપણે એ પણ લઈ લઈશું. પ્લસ બીજી વાત એ કે તમે જે પણ તમે બોક્સ મૂકવાની કે ગમે તે બી તમે મજૂરી કરો ને, તો એમની જોડે છે ને પહેલાંથી જ ડિસ્કસ કરી લેવું તમારે કે ભાઈ હું મહેનત કરીશ તો હું એક પૈસા તમારે એક્સ્ટ્રા તમારા માંગી જ લેવા એમની જોડે કે મહેનતના પૈસા હું આટલા લઈશ, હું મજૂરી કરીશ તો, બરોબર. તો આપણે મજૂરીના બી પૈસા આપણે માંગી લેવાના જોડે જોડે, અને આપણે એમની જોડે તે વાત કરી લીધી છે. અને એમનો ખાલી ટાઈમ જોઈ લો તમે, 12 મિનિટ થઈ ગઈ છે. તો આપણે ટાઈમના સ્ટાર્ટ કરીએ હવે અને સીધા મળીએ ગાંધીનગર. અને ગાંધીનગર બાજુની જો આપણને બીજી કોઈ રાઈડ મળશે તો આપણે લઈ લઈશું. અને આપણે જો ટિફિન બી અત્યારે આપણે લઈને આવી ગયા છીએ, તો હવે આપણે સૌથી પહેલાં આપણે આગળ જઈશું ક્યાંક અને વ્યવસ્થિત જગ્યાએ જઈને આપણે પહેલાં જમી લઈશું અને જમીન પછી ડાયરેક્ટ આપણે કન્ટિન્યુ થશું રાઈડ ઉપર. આપણે જે પોર્ટરમાં જે રાઈડ ઉપર હતી તો મારી ગાડી ખાલી હતી, તો હું પહેલાં જમવા બેસી ગયો હતો. તો જમતા જમતા એક મને ઉબરની અંદર રાઈડ લાગી ગઈ હતી. એ કંઈક 5 કિલોમીટર મૂકવા જવાનું હતું, તો એમનું ફેર કંઈક 74 રૂપિયા બન્યું હતું. તો ગાઈસ, અત્યારે રાઈડ આપણે ઉબરની કમ્પ્લીટ કરી લીધી છે. હવે સીધા આપણે પોર્ટરના લોકેશન ઉપર મળીએ. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે જે પોર્ટરમાં જે આપણે રાઈડ લઈને આવ્યા હતા એ આપણે અત્યારે કમ્પ્લીટ કરી લીધી છે. જેમનું ફેર કંઈક બન્યું હતું 220 રૂપિયા. ના નાના ચિલોડાથી ગાંધીનગરથી તો રાઈડ નથી મળી ગઈ, પણ આપણને એક આપણે એરપોર્ટ સાઈડમાં આવી ગયા છીએ. હું તમને ખાલી નજારો બતાવું ભાઈ, તમે જોજો, ખાલી એક જ મિનિટ ચાલુ રાખજો. જો તો આ તમારા માટે સ્પેશિયલ ખાલી વિડીયો બનાવવા માટે આવ્યો હતો હું. તો આપણો વિડીયો તો બની ગયો છે. હવે આપણે નરોડાથી જોઈએ કે બીજી રાઈડ ક્યાં નહીં પડે છે. ત્યાંથી આપણને એક ઉબરમાં રાઈડ લાગી ગઈ છે, જે મણિનગર બાજુની છે. તો આપણે એમની જોડેથી આપણે ઉબરમાં રાઈડ એક્સેપ્ટ કરી લીધી છે. હવે પહેલાં આપણે તમે ડિસ્ટન્સ ખાલી જોઈ લો કસ્ટમરનું, 1.5 કિલોમીટર લેવા જવાનું છે. તો આપણે કસ્ટમરને પિકઅપ કરીએ અને સીધા મળીએ મણિનગર. પછી એમનું તમને ફેર બતાવો કે એમનો ફેર કેટલો થયો ગઈ. તો ફાઇનલી ગઈ અત્યારે આપણે જે એરપોર્ટથી જે આપણે રાઈડ લઈને આવ્યા હતા એ આપણે કાંકરિયામાં એમના ડ્રોપ કરી દીધા છે આપણે એમને, બરોબર. અને કાંકરિયાથી જ આપણને એક નિકોલની રાઈડ પડી ગઈ છે જે પોર્ટરમાં છે. એ ખાલી આ પાર્સલ આપણે ભરાઈ લીધું છે, જે ખાલી આ 7 ખુરશીઓ લઈ જવાની છે. અને એનું ફેર કંઈક થયું છે 220 રૂપિયા.
બરોબર? તો હવે આપણે પોર્ટરનું પાર્સલ આપણે ઉપાડી લીધું છે, તો હવે સીધા મળે આપણે નિકોલ. પછી આપણે નિકોલથી જોઈએ કે આપણને બીજી રાઈડ ક્યાં નહીં મળે છે. અને તમને અત્યારે કાંકરિયાનો નજારો બતાવો, ખાલી જુઓ તમે અત્યારે. આ કંઈક પ્રોગ્રામ હતો આજે, જિંદગીની અંદર પહેલી વાર મારી રિક્ષા અંદર ગાડીની અંદર આવી છે. આ જોઈ લો ખાલી કાંકરિયાનો નજારો, કંઈક પ્રોગ્રામ હતો ને એવું લાગે છે. તો ગાઈસ, આ કાંકરિયાની કંઈક ટ્રેન છે, તમે જોઈ લો.
Check, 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 hey, check, check.
તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે નિકોલમાં આવી ગયા છીએ. અત્યારે આપણે તો આપણે પાર્સલ તો અત્યારે અહીંયા પડ્યું છે, પણ આપણે કસ્ટમરને કોલ કરીએ છીએ પણ વ્યસ્ત બતાવે છે. તો ગમે ત્યારે ભાઈ કસ્ટમર આવે અને આપણે એમના જોડેથી સામાન એમને આપી દઈએ અને અહીંથી આપણે જોઈએ કે બીજી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે. ખાલી તમને અત્યારે નિકોલનો વિસ્તાર બતાવું છું કે કેવું છે. ખાલી જો, અહીંયા તો કંઈક કોન્સર્ટ જેવું લાગી રહ્યું છે. તો આપણે કસ્ટમરને સામાન આપી દઈએ અને બીજી રાઈડ ક્યાં નહીં પડે છે એ જોઈએ હવે. તો ગાઈસ, આપણે પહેલાં હું નિકોલ બેઠો હતો, તો નિકોલથી આપણને 2થી 3 મિનિટની રાહ જોતા જ આપણને એક ઉબરમાં રાઈડ લાગી ગઈ હતી, જે રાઈડ છેક સેલા મૂકવા જવાનું હતું. તો ગાઈસ, તેમને એનો ખાલી ફેર બતાવું તમને, ખાલી 391 રૂપિયા છે અને 1 કલાક ને 42 મિનિટ એમના ટાઈમ થઈ ગયો છે અને ટોટલ 26 કિલોમીટર છે. તો ગાઈસ, તમે મને કોમેન્ટ કરીને બતાવજો કે ભાડું આપણને ઉબેરવાળા ઓછું આપ્યું છે કે બરોબર આપ્યું છે. તો ગાઈસ, અત્યારે આપણે સેલાની તો રાઈડ આપણે અત્યારે કમ્પ્લીટ કરી લીધી છે. હવે ગાડીમાં ગેસ બી ઓછો થઈ ગયો છે. તો હવે જો આપણા ઘર બાજુની આપણને રાઈડ મળશે તો ડાયરેક્ટ હવે આપણે નીકળી જઈશું ઘર બાજુ. તો આપણે ઘર બાજુની રાઈડ મળે એની રાહ જોઈએ ખાલી હવે આપણે. તો ગાઈસ, અત્યારે આપણે સેલજ ઊભા હતા આપણે, તો આપણને સેલજથી એક આપણને ઉબેરમાં રાઈડ લાગી ગઈ છે. તો જે રાઈડ છે ને એ ક્યાં જવાનું ભાઈ તમારે? આંબાવાડી ને?
Radisson Blu.
ક્યાં?
Radisson Blu. Panchavati Road.
અચ્છા હા, એટલે આંબાવાડી બાજુ જ એમને જવાનું છે. તો ગાઈસ, આ આપણા જો આ કસ્ટમર છે, આપણા સબસ્ક્રાઈબર બી થઈ ગયા છે આ, બરોબર? તો આમને આપણને પરમિશન લીધા પછી જ આપણે વિડીયો બનાવ્યો છે આમનો, કે આપણે એવું નથી કે કંઈ એવું છે આપણે, બરાબર? તો આપણને ઉબેરમાં રાઈડ લાગી ગઈ છે, તો આપણે એમના આંબાવાડી ડ્રોપ કરીએ અને પછી તમને એમનું ફેર બતાવો કે એમનું ફેર કેટલું થયું ગઈ. ચલો તો ચલો સીધા મળીએ આંબાવાડી. તો ગાઈસ, અત્યારે આપણે શીલજથી જે આપણે રાઈડ લઈને આવ્યા હતા અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે. તો એમનું કંઈક ફેર બન્યું હતું 124 રૂપિયા. તો ગાઈસ, આ જે માસી જે રહ્યા ને અત્યારે આપણે એમની જોડે વાર્તાલાપ કરી તો અમને, હા, તો ગાઈસ સામને છે ને યુકે રહી છે, તો આપણે યુકેની અંદરથી બી જો અમને આપણે વિડીયો જોશે તેમના તો આપણાના એમને બી સપોર્ટ કરવાનું કીધું છે આપણે એમને, બરોબર? કેમ કે યુકેમાંથી આપણો વિડીયો જઈશે તો આપણને બી બહુ સારો એવો ફાયદો થવાનો છે. તો પહેલાં એમની જોડે આપણે કેશ કલેક્ટ કરી લઈએ. તો ગાઈસ, એમની જોડે 123 રૂપિયા ભાડું બનતું હતું ને, તો આપણે એમને ખુશ થઈને એમને જો આપણે આપણાના જો ગાઈસ, 250 રૂપિયા એમને આપણાના ભાડું આપ્યું છે ગાઈસ. તો જોયું, આપણે એવું નથી કે આપણે બોલી બોલીને બધાના પૈસા લઈએ છીએ, કે આપણો સ્વભાવ જ એવો છે. અને ગાઈસ, તમને બી તો ખબર જ છે કે આપણો સ્વભાવ કેવો છે ગાઈસ, બરોબર? કેમ કે આ ઉપરવાળાની મહેરબાની છે, બીજા કોઈની મહેરબાની નથી ગાઈસ. તો ગાઈસ, અત્યારે આપણે આજનો ધંધો આપણે પૂરો થઈ ગયો છે, કેમ કે ગાડીમાં ગેસ છે ને પતી ગયો છે હવે. અને તમે ખાલી ટાઈમ જોઈ લો, 9 વાગ્યે 11 મિનિટ થઈ ગઈ છે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ હતું. અને ગાઈસ, તમને મારી જેટલી બી મેં આજે ઇન્કમ કરી, બરોબર ગાઈસ, એ તમે મને કોમેન્ટ કરીને બતાવજો કે મેં કેટલી કોમેન્ટ તમે મેં કેટલી આજની ઇન્કમ કરી છે ગાઈસ, બરોબર? તો ચલો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ હતું. તો ચલો મળીએ હવે નવા બ્લોગની અંદર. અને ગાઈસ, આવા નવા મારા બ્લોગ જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં ગાઈસ, બરોબર? તો ચલો મળીએ હવે આના નવા બ્લોગની અંદર. જય માતાજી.